પણ આમાંથી શું સાર નીકળ્યો? સારાંશ એ કે આપણે ગમે તેટલા પ્રયાસ કરીએ પણ કોઈ કાર્ય પૂર્ણ રીતે શુદ્ધ હોવું શક્ય નથી, તેમ કોઈ કાર્ય પૂર્ણ રીતે અશુદ્ધ હોવું પણ શક્ય નથી. અહીં શુદ્ધ અને અશુદ્ધ એ શબ્દો હાનિ અને લાભના અર્થમાં યોજવામાં આવ્યા છે. બીજાને હાનિ કર્યા વગર આપણે શ્વાસ લઈ શકતા નથી અને જીવી શકતા નથી. તેમ ખોરાકનો જે એક એક કોળિયો આપણે લઈએ તે બીજાના મુખમાંથી આપણે ઝૂંટવી લેતા હોઈએ છીએ. આપણા પોતાના જ જીવન બીજા જીવનને હાંકી કાઢતા હોય છે. માનવી, પશુ કે નાના જંતુઓ ગમે તેને પણ આપણે હાકલીએ જ છીએ. હકીકત આમ હોવાથી કાર્યથી સંપૂર્ણતા કદી પ્રાપ્ત થઈ શકતી નથી એ એમાંથી ફલિત થાય છે. આપણે અનંતકાળ સુધી કાર્ય કરીએ પણ આ ગૂંચવણભરી ભૂલ ભૂલામણીમાંથી માર્ગ મળે એમ નથી. તમે કાર્ય કરે જાઓ, કરે જાઓ, કરે જાઓ, પણ કાર્યના પરિણામમાં આ શુભ અને અશુભ તો અનિવાર્યપણે આવવાના જ તે આવવાના જ.